રાજકોટના મોરબી રોડ પર આવેલા બેડી ગામ નજીક ધવલ એગ્રો કંપની દ્વારા ખુલ્લેઆમ ફેલાવવામાં આવતા જળ, જમીન અને વાયુ પ્રદૂષણનો મામલો ગરમાયેલો છે. સ્થાનિક ખેડૂતો અને રહીશોની સતત રજૂઆતો, ભારત હેડલાઇનના અહેવાલ બાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જાણે ઊંડી નિંદ્રામાંથી જાગ્યું હોય તેમ સ્થળ પર તો દોડ્યું. ખુલ્લેઆમ પ્રદૂષણ જોઈને જીપીસીબીએ પગલાં પણ લીધા. પ્રદૂષણ બોર્ડની તપાસમાં સ્પષ્ટ થયું કે ધવલ એગ્રો કંપની અને તેમના પ્રોસેસિંગ યુનિટમાંથી એનાકોન્ડા જેવા પાઇપથી પ્રદૂષિત પાણી જાહેર જગ્યામાં, વોકળામાં, નદી નાળાઓમાં ઠાલવવામાં આવી રહ્યું હતું. આ પ્રદૂષણની ભયાવહતા સેટેલાઇટ તસવીરોમાં પણ જોવા મળી, જ્યાંથી આ ગંદુ પાણી છેક મારવાડી યુનિવર્સિટી સુધી વહેતું પહોંચી રહ્યું હોવાનું સ્પષ્ટપણે જોવા મળ્યું. જીપીસીબીએ સ્થળ પરથી ધવલ એગ્રો કંપનીના પ્રદૂષિત પાણીના સેમ્પલ લઈ હેડ ઓફિસમાં તપાસ માટે મોકલ્યા, તેમજ તેને નોટિસ પણ ફટકારી. અધિકારીઓ જણાવ્યું કે રિપોર્ટ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરાશે. પણ સાચો ખેલ અહીંથી શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે. અહીં સવાલ એ છે કે રિપોર્ટમાં આવ્યું શું? અહીં જ આ સમગ્ર મામલાનો સૌથી મોટો અને ગંભીર વળાંક આવ્યો છે. આ ઘટનાને 15 દિવસ કરતા વધુ સમય વીતી ગયો છે, છતાં જીપીસીબી રાજકોટના સ્થાનિક અધિકારીઓ કહી રહ્યા છે કે હજુ સુધી અમને સેમ્પલના રિપોર્ટ મળ્યા જ નથી. ત્યારે હવે સવાલ એ સર્જાયા છે કે શું આ રિપોર્ટ મેળવવામાં ઈરાદાપૂર્વક વિલંબ કરવામાં આવી રહ્યો છે? શું આટલા ગંભીર પ્રદૂષણના મામલામાં જ્યાં સ્થાનિકો અને ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યાં રિપોર્ટને દબાવી દેવાના પ્રયાસો ચાલી રહ્યા છે? શા માટે જીપીસીબીની હેડ ઓફિસથી આટલી ગંભીર બાબત પર પાણી ઢોળ કરવામાં આવી રહ્યું છે? હવે તો સ્થાનિક લોકોને અને ખાસ કરીને ખેડૂતોને આ સમગ્ર મામલામાં સેટિંગ એટલે કે ગોઠવણ.કોમની શંકા થવા લાગી છે. સ્થાનિકો કહી રહ્યા છે કે આ પ્રદૂષણ ફેલાવનારા એકમો સામે નક્કર પગલાં લેવાને બદલે આ આખોય મામલો દબાઈ જાય તેવા પ્રયત્નો થતા હોય તેવું તેમને લાગી રહ્યું છે. આ માત્ર પ્રદૂષણનો મામલો નથી. સ્થાનિક ખેડૂતો તો બિચારા ડરતા ડરતા એવું પણ કહી રહ્યા છે કે આ ધવલ એગ્રો યુનિટ માત્ર પ્રદૂષણ નથી ફેલાવી રહ્યું, આસપાસની જમીનમાં પેશકદમી પણ કરી રહ્યું છે. વોકળાની બંને બાજુ દિવાલ કરી નાખી છે, જેથી કોઈને તેના પ્રદૂષણ રૂપી ફેલાવાતું પાપ ન જોવા મળે. ત્યારે હવે સવાલ રાજકોટ ગ્રામ્ય મામલતદાર સામે પણ છે. શું તેઓ આ ગેરકાયદેસર પેશકદમી પર કોઈ નક્કર કામગીરી કરશે કે પછી આ મામલે પણ ભીનું સંકેલી લેવાશે? ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને રાજકોટનું વહીવટી તંત્ર બંને સામે સવાલ છે. જ્યાં જળ, જમીન, હવા ત્રણેયનું પ્રદૂષણ સ્પષ્ટપણે સાબિત થઈ ચૂક્યું હોય અને જેના દ્રશ્યો સેટેલાઇટ તસવીરમાં પણ જોવા મળતા હોય, તેવા મામલામાં પણ જો 15 15 દિવસ સુધી રિપોર્ટ ન આવે અને મૌન સેવી લેવામાં આવે, તો પછી આ સમગ્ર પાપમાં તંત્ર પાણી ઢોળ કરી ભીનું સંકેલવાની તૈયારી તો નથી કરી રહ્યું ને? બિચારા સ્થાનિક ખેડૂતો કહે છે કે પ્રદૂષણ બોર્ડ હવે માત્ર સેમ્પલ લઈને સંતોષ ન માને, તાત્કાલિક રિપોર્ટ જાહેર કરી કાયદાનું કડક પાલન કરાવે અને બેડી ગામ અને તેની આસપાસના વિસ્તારને પ્રદૂષણ મુક્ત કરાવે. ત્યારે શું તંત્ર આ ગંભીર પ્રદૂષણ પર મૌન તોડશે કે પછી આ મામલો પણ ગોઠવણ.કોમના ભેદભર્યા પડદાની પાછળ દબાઈ જશે?